મારું નામ વિજય કાનજીભાઈ છે નામ. પછી અમે રહીએ છીએ મોરબી રોડ વેલનાથપરાની બાજુમાં ઝુંપડપટ્ટીમાં. પછી અત્યાર લગીમાં એક મહિનો થઈ ગયો, અમારું પાડી નાખ્યું છે. અમે ત્રણ ચાર અરજીઓ દીધી છે કલેક્ટર સાહેબને, પણ અમારું કાંઈ કરતા નથી, અમારી સામે જોતા નથી કે આ લોકો હાવ મેદાનમાં પડ્યા છે, ખુલ્લા પડ્યા છે. પછી અત્યારે અમારી માંગ એક જ છે કે અમને ગમે ત્યાં તમે પંદર કિલોમીટર આઘો આશરો આપશો તો અમે અહીંયા વયા જશું, પણ અમને આશરો આપો સાહેબ. અમારી આ કોઈ આશરો નથી બીજો એની સિવાય. તો હવે અમે લગભગ દોઢસો પરિવાર છીએ.
અત્યારે ક્યાં રહ્યો છો ને?
અત્યારે મોરબી મોરબી રોડ માથે સર્વિસ રોડ માથે પડ્યા છીએ, વેલનાથપરા શેર વોર્ડ નંબર ચાર, ત્યાં ઝુંપડપટ્ટી ઝુંપડપટ્ટીમાં રહીએ છીએ, વેલનાથની બાજુમાં.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે ગમે આ જગ્યા અમને કલેક્ટર સાહેબ ફાડી દે તો અમે જવા તૈયાર છીએ.
માંગ સ્વીકારવામાં નહીં આવે?
માંગ માંગ સ્વીકારવા નહીં આવે તો આઈને બેસી રહેવું, અમે ભૂખા તરસા.
આજે બેવાનો કે
હા, અરે બેસી જ રહેવાનું છે જ્યાં લગી શિકાર નહીં કરે ત્યાં અહીંથી જાશું નહીં.
મારું નામ મોન્ટુભાઈ મેઘજીભાઈ વિસરિયા, વોર્ડ નંબર ચાર, અનુસૂચિત જાતિ પ્રમુખ છું. મોરબી રોડ ઉપર રહું છું. આજે ઝૂંપડપટ્ટી પાડી નાખી, કેના ઇશારાથી ને કોનાથી પડી છે એ ખબર નથી. અત્યારે પણ આ લોકો રહેતા હતા ને આ રોડ ઉપર બાંધકામ કરવા આવી ગયેલા છે. પણ અત્યારે તાત્કાલિક મેં આ લોકોને કીધું કે ભાઈ, ધારણા કરી નાખો સરકારને કે આ લોકો નાના વ્યક્તિ છે કે જે પોતે મતદાર યાદીમાં એ લોકોનું નામ છે, મતદાર યાદીમાં નામ છે, આ લોકોને આશરો છીનવાઈ જાય ને બે ઘરથી આવી ફૂલ ઠંડીમાં રજૂઆત કરી એક મહિનો થઈ ગયો. આ લોકોને નથી ખાવા પીવાનું રાશન મળ્યું, નાના નાના બાળકોને નથી શિક્ષણમાં કે જગ્યા મળતી. આ લોકો બધા અભણ છે અને આ લોકો એક જ ધારણા કરીને આવ્યા છે કે આજે સરકાર દ્વારા અમને પંદર કિલોમીટર કે વીસ કિલોમીટરની દૂરીમાં ગમે ત્યાં અમે ખરાબામાં બેસાડશે, એના ઓર્ડરથી અમે બેસવા થઈ, અમે આશરો બંધાઈ જાય, અમારા બાળકોને લઈ અમે ધંધા પાણીમાં રહી. આ ખરેખર આ લોકો દેવી પૂજક નાના નાના નાની, આને કંઈ ખબર નથી. આમાં કોઈ પણ ભણેલ માણસ નથી. આને શિક્ષણ મળે, બાળકોને સ્કૂલમાં મળે. હું એવી દુઆ કરું છું કે જલ્દી આ લોકોને આશરો મળી જાય. આ લોકો આજે ધરણા કરે છે, ખાતા પીતા કે જશે જ નહીં.